KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જોહન ડિયર પચાસ આડત્રીસ ડી ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે જોહન ડિયર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અમિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અગિયાર બારના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી તમને નહીં જોવા મળે, એકદમ કંપની કન્ડિશનમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. પેટી પેક એન્જિન તમને જોવા મળશે ટ્રેક્ટરમાં, એટલે કે ખુલેલું ટ્રેક્ટર નથી. ટ્રેક્ટર મિત્રો તમને કંપની કલર કંપની કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો પાવર સ્ટેરિંગ જોવા મળશે, double P T O, double clutch, all totally ટ્રેક્ટરમાં મિત્રો તમને જોવા મળશે. અને ટાયરની વાત કરી દઉં તો એકદમ સારા કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. એંશીથી નેવું ટકા જેવા કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન આખું પાવરફુલ કન્ડિશનમાં, લાઇટો આખી કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં, વાયરિંગ આખું કમ્પ્લીટ, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, ટોટલ જવાબદારી સાથે જોહન ડિયર ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ ખેડૂત ભાઈને લેવાની ઈચ્છા હોય તો એકદમ રિઝનેબલ કિંમતમાં અને સાચવેલું ટ્રેક્ટર તમને મળી જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો બે લાખ અને એંશી હજાર રૂપિયા અમિતભાઈએ આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં રૂબરૂ જોયા પછી થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ચલાલા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ચલાલા, એટલે કે તમને પ્રોપર આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અમિતભાઈ નામ અને એમના મોબાઈલ નંબર છે ત્રાણું બે એક્યાસીવાળા, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.